અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની રાંદેર પોલીસે સ્પાની આડમાં ચાલતા ગેરકાયદેસર ધંધા પર રેડ કરી 6ની અટકાયત કરી. સુરતની રાંદેર પોલીસે સ્પાની આડમાં ચાલતા ગેરકાયદેસર ધંધા પર રેડ કરી 6ની અટકાયત કરી. સુરતના રાંદેર વિસ્તારમાં સ્પાની આડમાં ગેરકાયદેસર વેપાર ચાલતો હોવાની માહિતી રાંદેર પોલીસને મળી હતી. આ માહિતીના આધારે રાંદેર પોલીસે સર્વેલન્સ ટીમ સાથે ધીમેથી ઓપરેશન હાથ ધર્યું હતું. કેનાલ રોડ ખાતે આવેલા ઇસ્પા પર રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે ગેરકાયદેસર ધંધો ચલાવતા આરોપીઓ સહિત કસ્ટમરોને ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં કુલ 6 શખ્સોની અટકાયત કરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળેથી પુરાવા એકત્ર કરી તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ વિસ્તારમાં ચકચાર મચાવી છે અને પોલીસે આવા ગેરકાયદેસર ધંધાઓ સામે કડક કાર્યવાહીની ચીમકી આપી છે. હાલ અટકાયત કરાયેલા શખ્સોની પૂછપરછ ચાલુ છે, જેથી આ રેકેટનો પર્દાફાશ થઈ શકે.